હા મહારાજ, આ કયું મંદિર છે? શું કાર્યક્રમ કરવામાં આવે?
આ શ્રી મો શ્રી મુરલી મનોહર ભગવાનનું કાછિયા વેપારી પંચ મંડળ સમિત મુરલી મનોહર ભગવાનનું મંદિર છે. કોઠી ફળિયા, જૂની કાછિયાવાડ, રાજમેર રોડ પર આવેલ છે. અત્યારે અમે ભગવાનનો છેતાલીસમો પાટ ઉત્સવ ઉજવી રહ્યા છે. એ નિમિત્તે આજે ભગવાનને સવારે મંગળા આરતી હતી, બપોરે મહાઆરતી હતી અને અત્યારે ભગવાનનો અન્નકૂટ, ભગવાનને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો છે.
શું કહેશો ભક્તો માટે, શું કહેશો?
ભક્તોને અમારી નમ્ર વિનંતી છે કે આ દર્શનનો લાભ લેવા આવજો. અત્યારે અમારે તે દર્શન માટે વૈષ્ણવનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. બધા વૈષ્ણવ ખૂબ ઉમંગ ઉલ્લાસ સાથે ભગવાનના દર્શન કરવા આવે છે અને બધાની અહીંયા આગળ અમારા મંદિરમાં શ્રદ્ધા છે અને બધાની મનોકામના પરિપૂર્ણ થાય છે. મુરલી મનોહર ભગવાનને તમે બાધા રાખો તો બાધા રાખવાથી મુરલી મનોહર ભગવાન અને ગંગા ભારતી મહારાજની તમે બાધા રાખો તો તમારું કોઈ બી કાર્ય પરિપૂર્ણ થાય છે.
આના પછી કયા કયા કાર્યક્રમો યોજવામાં આવશે?
અહીંયા આગળ અમારે આ ભગવાનના પાટ ઉત્સવ નિમિત્તે પાંચ દિવસ પહેલાંથી અલગ અલગ મનોરથ ઉજવવામાં આવ્યા હતા. પહેલો વેરીમૂડીનો મનોરથ હતો, ત્યાર પછી શરદ પૂનમનો રાખ્યો હતો, ત્યાર પછી દત્તાત્રેય ભગવાનને દર્શન કરાવ્યા હતા. ચોથે દિવસે ભગવાનને અમે ડાકોર પદયાત્રાનો મનોરથ કર્યો હતો. અલગ અલગ મનોરથો દર વર્ષે કરવામાં આવે છે. અમારે શ્રાવણ મહિનાની અંદર હિંડોળા કરવામાં આવે છે. જન્માષ્ટમીને દિવસે ગંગા ભારતી મહારાજનો અમે પાઠ ભરીએ છીએ અને રાત્રે બાર વાગે મુરલી મનોહર ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાનો જન્મ ઉત્સવ અમે ઉલ્લાસભેર આવો જ ભક્તિપૂર્વક ઉજવવામાં આવે છે.
આપનું નામ મહારાજ?
મારું નામ કિરણભાઈ પંડ્યા છે. હું આ મંદિરના અમે મહારાજ છે. અમારી અમે આશરે સો વર્ષથી પૂજા કરીએ છીએ. અત્યારે અમારી આ ચોથી પેઢી અમે અત્યારે મંદિરમાં પૂજા ભગવાનની સેવા કરી રહ્યા છીએ.
હા મહારાજ.
આજે જે ભગવાનને શણગાર આપવામાં આવ્યો છે તે ભગવાનને ચાંદીના રત્ન જડિત ભગવાનને શણગાર કરવામાં આવ્યો છે. એક વૈષ્ણવ તરફથી આ ભગવાનની સેવા આવી છે. પરમ કરુણાળુ પરમાત્મા મુરલી ભગવાન આજે સંપૂર્ણપણે રત્ન જડિતથી ભગવાન શોભાયમાન શણગાર એમનો આપવામાં આવેલો છે અને શોભાયમાન થઈ રહેલા છે.